નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સોના ચાંદીના ભાવ આવી ગયા છે, ઐતિહાસિક કડાકો બોલી ગયો છે. હવે આંતરરાષ્ટ્રીય માર્ગ ઉપર પણ ધડાધડ સસ્તું થયું સોનું. ઇમ્પોર્ટ ડ્યુટીમાં મોટા ઘટાડા બાદ સસ્તા થયેલા સોના ચાંદીના ભાવમાં ભારે ધબડકો બોલી ગયો છે. તો આજે સોનાના ભાવ શું રહ્યા જેની વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો આ વધઘટની વચ્ચે શું ભાવે વેચાઈ રહ્યું છે ગુજરાતના શહેરોમાં સોના ચાંદી જેની વાત કરીએ તો પ્રતિ દસ ગ્રામ ચાંદી આઠસો ને ચુમ્માલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર ચારસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી ચોર્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો બોલી ગયો છે. ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડા બાદ સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો. મિત્રો, બજેટમાં સોના ચાંદી ઉપર લાગતી ઇમ્પોર્ટ ડ્યુટીમાં એક ઝાટકે નવ ટકાનો તોતિંગ ઘટાડો કરવાનું એલાન થતાં દેશભરમાં તૂટી ગયા સોનાના ભાવ. ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડાની સાથે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ નબળાઈ વધતા ફક્ત ચાર દિવસમાં બિલવાળા સોનામાં ભીષણ ધડાકો જોવા મળી રહ્યો છે. આજના સોનાના ભાવની વાત કરીએ તો પ્રતિ બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું છ હજાર ત્રણસો ને ચોવીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર બસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ બત્રીસ હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો આજના બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે. ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો પ્રતિ એક ગ્રામ સોનું છ હજાર આઠસો ને નવ્વાણુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું અડસઠ હજાર નવસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ નેવ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો ભાવ રહ્યા છે. તો મિત્રો, કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારામન દ્વારા તાજેતરના બજેટની જાહેરાતથી સોનાના ખરીદદારોને નોંધપાત્ર રાહત મળી રહી છે. સોના અને ચાંદીના ભાવમાં દસ ટકાથી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવ્યા છે. જ્યારે એગ્રીસેસની વાત કરીએ ને તો મિત્રો, એગ્રીસેસમાં પણ એક ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. કુલ કસ્ટમ ડ્યુટીમાં પંદર ટકાથી લઈને છ ટકા કરવામાં આવ્યું છે. જ્યારે નિષ્ણાંતો દ્વારા માનવામાં આવે છે કે આ પગલું સોનાના ભાવમાં વધારે ઘટાડો કરશે. જે બજેટના દિવસે જ પહેલાંથી જ સોનાના ભાવમાં જે પંચોતેર હજાર ચાલી રહ્યા હતા જેની જગ્યાએ અત્યારે સિત્તેર હજાર નીચે આવી ગયા છે. તો મિત્રો, એટલે સિત્તેર હજારની અંદર અત્યારે એક તોલું સોનું મળશે. જ્યારે સો ગ્રામ સોનાની વાત કરીએ તો સાત લાખ રૂપિયે સોનું મળે છે. ત્યારે મિત્રો, સો ગ્રામ સોનાની અંદર ભાવ ઘટાડો જોવા મળી રહ્યો છે.